નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ ગુજરાત રોજબરોજ ઉપર ને દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજના પ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો શું બે હજારનો હપ્તો થશે વધારો? એટલે કે દેશના લાખો કરોડો ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે મિત્રો. એવું કહેવામાં આવી રહ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક સહાય વધીને આઠ હજાર રૂપિયા થઈ શકે છે. દેશના ખેડૂતો લાંબા સમય સુધી માંગ કરી રહ્યા છે કે પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવતી સહાયની રકમ વધારવામાં આવશે અને દેશભરમાં ખેડૂતોને એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનાર કેન્દ્ર બજેટમાં આ વધારાની અપેક્ષા રાખી રહ્યા છે અને એટલે કે દેશભરના ખેડૂતોને આશા છે કે સરકાર આ બજેટમાં વધારાની જાહેરાત કરશે. સરકારની ખેડૂતોની મોટી ભેટ એટલે કે ખેડૂત સિંચાઈ સંબંધિત સમસ્યાઓને નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવે છે અને સરકાર બે હોર્સ પાવર લઈને પાંચ હોર્સ પાવર સુધી સોલર પંપ માટે નેવું ટકા સબસિડી આપે છે. કેન્દ્ર સરકાર દ્વારા આ યોજના પાંત્રીસ લાખ ખેડૂતો સુધી લઈ જવાનો લક્ષ્ય રાખ્યો છે. જો તમે પણ આ યોજનાનો લાભ લઈને તમારા વીજળી બિલનો વપરાશ ઘટાડવા ઈચ્છો છો તો તમે ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આધાર કાર્ડ ધારકો માટે ખુશખબર એટલે કે કેન્દ્ર સરકાર દેશભરમાં આધાર યુઝર મોટી રાહત આપી છે. સરકાર ફરી એકવાર મફત આધાર અપડેટ કરવાની તારીખ લંબાઈ છે અને મફત આધાર કાર્ડ અપડેટ તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ હતી, જે હવે વધારીને ચૌદ જૂન બે હજાર પચીસ કરવામાં આવી છે. આનો અર્થ એ થયો છે કે યુઆઈડી વેબસાઇટ દ્વારા ચૌદ જૂન બે હજાર પચીસ સુધી આધારને મફત અપડેટ કરી શકશો. નવા નિયમો હેઠળ નાગરિકોને દર દસ વર્ષ આધારની તેમની માહિતી અપડેટ કરવી પડશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આવો મેસેજ આવે તો સાવધાન, એટલે કે છેતરપિંડી એટલે હદ વધી ગઈ છે મિત્રો. સત્ય અને ખોટાના ભેદ તમે જાણી શકતા નથી. હવે ફ્રોડ કરનાર નવા નવા નુકસાન અપનાવી રહ્યા છે ને જેમાં તમે ઈ કેવાસી નામ વોટ્સઅપમાં મેસેજ એક ટેક્સ્ટ મેસેજ મોકલાશે અને તે કામ માટે નીચે એક એપીકે ફાઇલ પણ મોકલાશે. જો આવો મેસેજ તમને મળે તો બેંક તરફથી આ પ્રકારની કોઈ પણ ઈ કેવાસી કરવામાં આવતી નથી. જો તમે પણ એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો તમારું ખાતું ખાલી થતા કોઈ ટાઈમ લાગશે નહીં મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, કૃષિ મંત્રીની મોટી જાહેરાત. ગુજરાત રાજ્યની અંદર ભાગ્યાત ખેતી વાવેતર કરતા જે ખેડૂત ભાઈઓ છે તેમના માટે ચાર સેન્ટર ઊભા કરવામાં આવશે, જેમની અંદર અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લાની અંદર ભાગ્યાત ખેતી માટે સેન્ટર ઊભા કરવામાં આવશે અને આ સેન્ટર ભાગ્યાત ખેતી માટેની તાલીમ અને નિર્દેશ આપવામાં આવે છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા આ ભાગ્યાત ખેતી વાવેતર માટે સેન્ટર બનાવવાની માહિતી આપવામાં આવી છે. ઉલ્લેખનીય એ છે કે ભાગ્યાત ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવામાં મદદ કરશે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, વૃદ્ધા ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન, એટલે કે આ યોજના લાભ લેવા માટે તમારે દર મહિને થોડી રકમનું રોકાણ કરવું પડશે અને આ રકમ પંચાવનથી બસો રૂપિયા વચ્ચે હશે અને આ પછી તેમને દર મહિને ત્રણ હજારનું પેન્શન સુવિધા મળશે. એટલે કે મિત્રો, આખા વર્ષનું ટોટલ છત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેના જેથી જે ખેડૂતો આ યોજના લાભ લેવા માંગતા હોય તે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને અરજી કરી શકે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતોને પાક ધિરાણ લોન માફ, એટલે કે ગુજરાતના દરેક ખેડૂત માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજવા લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોન નવા જૂની કરવા માટે ખેડૂત પાસે કેશ પેમેન્ટ માંગવા બદલ ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે છે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. તેમને ખેડૂતોને પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ ખેડૂત કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકમાં લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજવા પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિવ્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂત કરી રહ્યા છે.